જગાડ્યો છે એટલે સાત પાડવી પડે.
એને કેમ આગળ વી ગયા?
હાલો અમે પોકી જા ચોપાટી.
એને એને બધ ભરીને મળી લેતો.
ફોન કરજો.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ આપણો બ્લોગ જોતા તો જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ. તો ભાઈ અત્યારમાં છે ને સાડા નવ થઈ ગયા અને અત્યારે આપણે સુઈને ઉભા થયા, એકદમ ફ્રેશ થઈ ગયા છીએ. નહીં, મારા દીપક આવી ગયો છે. આ મારી કરતા એક એક દિવસ મોડો આવ્યો મારે. હે આજ ક્યાં? મિત્રો આ આ રનિંગ કરવાનું છે આજ.
ફરવા જવાનું છે.
જોઈએ આજનો પ્લાન શું છે. આ તો અત્યારમાં ખાલી ડિસિઝન હાલે છે કે ક્યાં જવાનું છે. બ્લોગ શરૂ કરી દો ને એટલે ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બને. અત્યારમાં જે નાસ્તો બાકી છે. હા હાલો હાલો જાય. તો ફાઇનલી મિત્રો અત્યારમાં પેલા લઈ લીધી છે ચા. આમ તો ચા નથી પીતો પણ સવારમાં નાસ્તામાં હાલે. આ છે ને નાસ્તો બને છે તો દીપક અને આપણે આવી ગયા છીએ પેલા ચા પીવો. નાસ્તો બને છે ને તો પેલા ચા પી લઈએ. તો ભાઈ આપડી ભેળ થઈ ગઈ છે ત્યાર મસ્ત મજાની. સવારના નાસ્તો સવારનો નાસ્તો કા.
હાલો ખાવા. સવારનો નાસ્તો દસ વાગે.
તો ભાઈ મસ્ત મજાની એમાં ભેળ થઈ ગઈ. લસણ વધારે ઝીકી દીધું છે આમાં. બે માં નાખી દો થોડી થોડી.
એક મિનિટ, એક મિનિટ ઉભો રહો. એક મિનિટ.
આમાં ભાઈ નાખે છે તીખી ચટણી, ઉપર લીંબુ થોડુંક જ નાખજો બસ. તો ભાઈ હવે આપણી ભેળ થઈ ગઈ છે ત્યાર. ચાલો ભાઈ હવે મિક્સ કરીને મસ્ત મજાનો ફ્રેશ નાસ્તો કરી લઈએ સવારમાં. તો મિત્રો ભેળ ખાઈને નીકળી ગયા છે આપણે હવે ચક્કર મારો. હવે કે બાજુ જાય એનું કઈ નક્કી નથી, બસ એમના આટા મારવા નીકળી ગયા છે અત્યારે તો. કેમ કે આપણે આવ્યા તે તો ક્યાંય ગયા જ નથી. અને હું કઈ આવ્યો પેલા એકલો આવ્યો હતો ઓલા રવિવારે, તેથી આમ ગયા હતો ગાર્ડનમાં, પણ તેથી કે આપણે બ્લોગ નતો કર્યો કેમ કે હું એકલો જ હતો. આ આ તો આવ્યો તો સોમવારે આવ્યો, આ સોમવારે આવ્યો ને હું શનિવારે આવ્યો હતો. બે આગળ પાછળ આવ્યા આજકાલ. કેમ કે એને કામ હતું ને મારે થોડુંક વધારે કામ હતું એટલે આગળ પાછળ થઈ ગયા. અને ફાઇનલી આપણે આવી ગયા છીએ સુરતમાં બે પાંચ. એટલે પાછી બાકાજી બોલાવવાની છે વ્લોગ ની.
હવે ચલો
હવે ચલો કા દોડો ગમે એ કરવાનું થાય છે. પણ હવે આપણો બ્લોગ કન્ટિન્યુ દર રવિવારે આવશે પાછા. તો હવે બ્લોગ જોવાનું ભૂલતા નહીં પાછા. રનિંગ કરવાનું જરૂર પાછું,
પેલે તારે ચાલુ કરવા છે, એક્સરસાઇઝ કરવા.
એક્સરસાઇઝ કરવાનું, દોડવાનું ચાલુ કરવું છે મિત્રો હવે આપણે પહેલી તારીખ. ફાઇનલી મિત્રો પાછા આવી ગયા છે આપણા કારખાને. હવે આઠસો રૂપિયાનું જેકેટ લાવ્યા છીએ મસ્ત મજાનું, પણ આપણે ખોટું લીધું અત્યારે. આપણે પહેરવાના તો નથી અત્યારે.
શોખ બોલતે હૈ ઇસકો, શોખ.
શોખ પૂરતી મિત્રો આઠસો રૂપિયાનું જેકેટ લાવ્યા છે અત્યારે ખાલી. અને ભાઈ અત્યારે બપોરા થઈ જશે તો જમવાનું હારે પાછળ લેતા આવ્યા. તો ભાઈ વહી જશે બપોરનું જમવા. આ દીપક બપોરા કરવા ગયા.
હાલો બપોરા કરવા.
તો ભાઈ બે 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 ગયા છે બપોરા કરવા. અને જો આજ પાર્સલ લેવાનું તેમાં છે આ શીણાનું શાક અને આ બટેટાનું અને આ શું કહેવાય સલાડ.
અલા નહીં, સલાડ.
સલાડ.
આ દરવાજ.
આ જો બે પાર્સલ દાળ ભાત લીધા છે, રોટલી. હાલો બપોરા કરી લઈએ. ફાઇનલી મિત્રો બપોરા કરી લીધા છે ને, બપોરા કરીને હવે અમે પાછા નીકળી ગયા છીએ ભાઈબંધના રૂમે, કેમ કે ત્યાંથી અમારે જવાનું છે ચોપાટીમાં. કા ત્યાંથી જવાનું છે ભાઈબંધના રૂમે જઈને ત્યાંથી પાછા અમે બધા ભાઈબંધ ભેગા થઈને પછી જઈશું પાછા ચોપાટીમાં આટા મારવા. તો અત્યારે જઈશું રૂમે અને રૂમે પાછા જઈશું ચોપાટી. આવો આવો, તમારે બોલાવે આવ્યો નહીં ને?
રામ
રામ રામ. તો અત્યારે ઠેઠ આવે
વાંધો નહીં, વાંધો નહીં, હાલે.
ઊંઘમાં ઉભો થઈને આવ્યો કે નહીં?
ના, ઈ તો આવ્યો છે ગામડેથી. ગતો ઘરે નાઈટ આવ્યો.
હા, જો આવ્યો.
બોલાવે ભેગો આવ્યો હો પણ.
એને જ કલેજો કહેવાય.
મિત્રો હવે જવાનું છે ચોપાટીમાં આટા મારવા, પણ આ ત્રણ વાગ્યા ખુલશે એમ કીધું છે, તો આપણે ત્રણ વાગ્યા જવાનું છે, ત્યાં લગી નથી જવાનું.
હાલી ચોપાટી કાલ હોઈ રહ્યા કઈ બીજું કામે ન રહેવાનું હોય. તમારે તો રૂમ
ખર્ચો કરાવો
વેટર.
હે બાબા, આવતા હવે ખર્ચો કરાવો. ઊંઘમાં લેને બોલાવાય નહીં બીજી વાર.
ચાલુ છે નકર કહી દે.
અહીં હું આખી સાનો ખર્ચો કરાવ્યો, એવડી મોટી સા આવે ખબર છે?
ઉવા દીધો તો સારું હતું આને.
ભાઈ હું આ સા કેટલા ની મોંઘી થાય ખબર છે?
ભાઈ ભાઈ જગાડ્યો છે એટલે સાત પાડવી પડે, ઊંઘ ઉડે.
પાંચસો પાંચસો ની
પાંચ રૂપિયાની સા થઈ હો.
એ ભાઈ આવ તો વરા પૂરું થાય ને લઈ જઈએ દિવાળી ઉપર.
આવજે.
આવતી દિવાળીએ
વેલા હે આપડે
ચા પાણી પી લીધા ને? હાલો તમારે આવું છે?
જય શ્રી રામ. ભલા આવતા રવિવારે પાછા.
હાલો મિત્રો હવે ચોપાટી બાજુ નીકળી અને ન્યા જઈને મળીએ સીધા. હવે તમને જવા દે.
ઓલાને બે વાત દે.
હાલો ભાઈ કન્ટિન્યુ.
જવા જાય.
તો મિત્રો અમે પાણી પીવા ઉભો રાખી દીધી છે અને આ ભાવ એટલે આ કઈ ગયો
પેટ્રોલ પુરાઈને વયો ગયો આમ, એને એમ કે આમ જા આપણે.
મિત્રો, એ વયો ગયો છે. હવે પાણી પીવા તો ફરી ઉભા રહ્યા ને તો એ પેટ્રોલ પૂરો થયો હવે ક્યાંક વયો ગયો.
જો કોને?
એમ કે અમે આગળ વયો ગયા
હાલો અમે પોકી જા ચોપાટી.
મિત્રો, એને ખબર છે.
આટલો મરે પેટ્રોલ પંપે પાણી પીતા હતા અમે તો જો અમે જોયો આ બધા આ બધું ચટણી લે લાવી.
મિત્રો અમે પાણી પીવા ગયા ને પેટ્રોલ પૂરો છટકી ગયો બોલો. પણ પાછો આવ્યો ને તો અમે એમ કીધું કે અમે આ અડધે મૂકી જાય ને એ અમને પાછો લેવા પેટ્રોલ પંપે ગયો. હમણાં આવતો હશે બતાવું તમને. જો જો આવે ધીરો જો જો લાઈટ ચાલુ હો ભાઈ.
અમે નહીં તું
એ તમે હત્યાલા લાગો બા, કઈ નહીં થોડા જાઓ.
એમ ની આપણને પેટ્રોલ પુરાતો પુરાતો છટકી ગયો.
એ કે ઓલી સાઈડ આવ્યો પાછો તો હું પાછો ગયો.
પંપે પોતે
હાલો જવા દો બીજું.
હાલો રેડે.
પાણી પીવા ગયા એમાંથી ગાડી લઈને છટકી ગયો બોલ.
રેડી રાધે
એ આ તમે બે કરી
ભૂલકડ આની માં એનો બેહાય મિત્રો, આ ઓછી તાનો ફેંકી રહ્યો છે એવો.
એક ને જો પાછો લેવા આવ્યો,
હે
લેવા આવ્યો તો ભાઈ.
લેવા આવ્યો.
અમે આયા હોઈએ સોકડી હાલે ની પાછો અમને પેટ્રોલ પંપે લેવા.
તો ફાઇનલ મિત્રો આપણે ભોગી ગયા છીએ ચોપાટીમાં. ગેટેથી શરૂ કરવાનું હતું પણ ત્યાં થોડુંક વોઇસ નું ટેન્શન થોડુંક વધારે રહી ટ્રાફિક નું, એટલે હું અંદર જઈને આપણે શરૂ કરીએ.
ટ્રાફિક હતું એટલે
આમ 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 પેલા આમથી આમ.
આમ જવું કે આમ જવું? સીધા સીધા. તો ભાઈ આ બાજુ પેલા જઈશું, પછી આ બાજુ જઈશું, પછી આ બાજુ જઈશું. અને આ ફોર વ્હીલર કરવું તો કેજે ભાઈ.
આપણે તાર બાર નાખશું આમ કરી.
એમાં એવું છે, ગાડી મને મોટે એટલી બધી મોટે મારે ચાલે નહીં.
એવું એના ભાઈ નાનું નહીં, નાના
નહીં, નો હાલે.
એટલી બધી અમારી કેપેસિટી નથી.
છોકરા નાના છોકરાને નાના છોકરાને હાલે
ના, આ મોટા નહીં રે.
એવું. હા હા. આના ભાઈ નાની ગાડી હોય તો બહુ મોટી હતી. કઈ વાંધો નહીં, આપણે ભાઈ છે ને કોમેડી વિડીયો શૂટ કરવાના હતા ને, એ હાટુ ઠેઠ અહીંયા આવ્યા છીએ. હવે કઈ સારું લોકેશન ગોતીને પછી એકાદો કોમેડી વિડીયો શૂટ કરીએ. શું કેવું?
કરે કરે.
હાલો. અને અહીંયા ભાઈ એક્સરસાઇઝ કરવાનું છે. દીપક, આપણે વાત કરતા હતા ને એક્સરસાઇઝ કરવાનું, અહીંયા આવવું છે ને
હા,
હા યાર, આગું કરી દે એટલે ના છે તો ક્યાં ખાધું.
હું
તો ભાઈ ધોળકિયામાં જઈશું. એક્સરસાઇઝ કરવાનું શરૂ કરવાનું છે મિત્રો આપણે હવે.
હજી અહીંયા પહોંચ્યા.
તો મિત્રો આપણે વિડીયો પછી કોમેડી શૂટ કરશું. પેલા આપણે અહીંયા આવ્યા છીએ સ્કેટિંગ જોવા. જો નાના છોકરા કેવું સરસ મજાનું સ્કેટિંગ કરે છે. ને અમે છે ને થોડીક વાર અહીંયા બેસીશું અને પછી આપણે આગળ જશું. કોમેડી વિડીયો શૂટ કરવાના છે ને તો કોમેડી વિડીયો શૂટ કરવા. થોડીક આ સ્કેટિંગ જોવાનું છે. નાના છોકરા મસ્ત સ્કેટિંગ કરે છે. તો અહીંયા થોડીક વાર બેસીએ બાકડે અને પછી આપણે નીકળીએ પાછા.
રીલ.
થોડાક વિડીયો શૂટ કરવાના છે એક બે કોમેડી, બરોબર? તો અહીંયા નાના છોકરા મસ્તનું સ્કેટિંગ કરે છે ને, તો પેલા જોવાનું મન થઈ ગયું તો જોવા આવી ગયા છે અત્યારે. હે અહીંયા બેસો, અહીંયા બે. તો મિત્રો અહીંયા બેઠા બેઠા ઘડીક જોઈ. મિત્રો મસ્ત મજાનું સ્કેટિંગ જોઈને પાછા આવી ગયા છે. આપણે કોમેડી વિડીયો શૂટ કરવાનો છે તો એ મસ્તનું લોકેશન ગોતી છે હવે. હાલતા હાલતા લોકેશન જોઈએ આમાં. તો અહીંયા જોઈએ છે મસ્તનું લોકેશન તો છે જ તે. શું કેવું ભાવ છે તમારું?
હમ મળે એટલે લોકેશન, એટલે વિડીયો શૂટ કરવાનું ચાલુ કરવાનું છે.
તો મસ્ત ના કોમેડી વિડીયો શૂટ કરીએ એકાદા બે જે થાય, બાકીનું પછી એડિટિંગ કરશું. અને જો કાકા કેમેરો લઈને ફોટા પાડવા ઉભા છે. તમારે ફોટા પડાવવા?
ના ના,
કાકા મોંઘા પડે.
અમારા મોબાઈલ કાફી
હવે તો અહીંયા ક્યાંક હોય એટલામાં બહુ આગું ન જવાય.
અમે એ નહીં ઓલા બદલા ને આમે
એવું કરવું.
એટલે આપણને કોઈ દી નહીં.
હમ
સામે મસ્ત લોકેશન છે, ત્યાં જ આવી, બરોબર?
હમ કેડે કેડે હાલો.
કેડે કેડે ચાલવાનું?
આડા અડધી ચડો.
હા ભાઈ કેડો છે તો આ કેડે કેડે જ હાલજો. અમે આ
આપણે ગાંધી બાપુ ના ત્રણ મંદિર છે ને એ ફોલો કરવાનું લાગે.
હવે રીલ તો શૂટ થઈ ગઈ છે, હવે તો આપણે નીકળવી ને.
છ વાગી ગયા ને કા?
છ વાગી ગયા, હવે ઘેરે જવાનો ટાઈમ થઈ ગયો છે.
હાલો મિત્રો હવે નીકળીએ, કેમ કે સનસેટ થઈ ગયું છે, પૂર અંધારા જેવું થવા માંડ્યું છે, એટલે કઈ વિડીયો હરખો શૂટ ન થતો. એક એક વિડીયો શૂટ થઈ ગયો છે. હવે બીજા
એક વિડીયોમાં દસ દસ ચેક લીધા છે બે.
મિત્રો આ તમને ખબર તો છે કોમેડી વિડીયો શૂટ કરવા એ કઈ નાના આમ ખ્યાલ નથી. શું કેવું ભાવ ભાઈ?
આપણે તો યાર ફાવે ને એટલે ગળી જ
અઘરું પડી જાય છે, ક્યારેક
હા
નહીં અંદર, આગળ જ રહી.
ક્યારેક જીભ લસકી જાય.
લાગે.
એક કિલોમીટર આગળ રહેવાના.
વિડીયો શૂટ કરવાની એક ટેકનિક છે, બોલવું નહીં થતું છે અંદર. પેલા તો ખબર જ ન પડે આપણે શું બોલવાનું છે. બોલ્યા હોય ને એ ક્લિપ પાછી ભૂલાઈ જાય. એની ભાવ ભાઈ એક ક્લિપ હાટુ કેટલી વેટિંગ કરવી પડે.
નહીં.
અમે એક કલાકથી વિડીયો શૂટ કરતા હતા, એક કલાકમાં એક જ વિડીયો ઉતરો. એ ખાલી હમણાં એડિટ થાય છે ને એટલે દસ થી પંદર સેકન્ડ નો વિડીયો થઈ જશે. હાલો કાંઈ વાંધો નહીં, બહાર જઈને સોડા બોડા પીએ, કાંઈક નાસ્તો ને એવું તો ત્યાં જઈને કારખાને જઈને કરશું, પણ સોડા ને એવું કાંઈક પીએ બહાર જઈને, બરોબર. અને હવે સીધું જવાનું છે આપણા કારખાને. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ કારખાને, પણ કારખાનું થોડુંક આગળ છે અને અમે હારો નાસ્તો કરવા ઉભા રહી ગયા છીએ.
હું સમજ કે મને દાંત આવી ગયા.
શું થયું?
ઉધરે ચડી ગયો તારા વિડીયો.
કારખાને તો કે નાસ્તો નહીં.
તો મિત્રો આમ જો, આ શું કહેવાય?
Rice.
Rice, Chinese rice.
Chinese rice. એક ભાઈ ચાઇનીઝ રાઈસ મંગાવ્યું છે અને એક મંચુરિયન બને છે અહીંયા. રાઈસ રાઈસ નું ટેસ્ટ કરીએ છીએ અને આપણું મંચુરિયન આવી ગયું છે. પેલાનું ટેસ્ટ કરવાનું છે આપણે, કેવું લાગે કેવું
हमारा
મંચુરિયન અમારા હે ના.
નહીં.
एक फुल मंचूरियन का कहा था और फ्राइज का कहा था ना भाई हमारा यहाँ।
તો મિત્રો આ ખાવામાં તો મસ્ત છે પણ જીભ દાજી ગઈ. સારું હાલો મારો ભાઈ, જમી લીધું ને?
હાલો ભાઈ, હવે અમે જઈ.
આવતા રવિવારે મળ્યા, બરોબર? હવે
આવતા રવિવારે મળ્યા, બરોબર.
મહિલા જય શ્રી રામ.
હા, શ્રી રામ.
મળી લે ભાઈ, એને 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 બધ ભરીને મળી લે તું.
એનાથી પોકી જાજો, પોકી જાવ એટલે ફોન કરજો. પોકી જાવ એટલે ફોન કરી દેજો.
ફોન કરજે હો ભાઈ તું એને.
ચિંતા થાય.
સારું હાલ, હવે કારખાના સીધા અમે.
કાંઈ વાંધો નહીં.
ફાઇનલી મિત્રો આવી ગયા છીએ કારખાના. નાઈન એકદમ ફ્રેશ થઈ ગયું. જો નવું જેકેટ લાવ્યા છે તો ઠપકારી લીધું છે. હવે જાવું હેઠે. શું કેવું દીપક? માવો ખાવા. એના ભાઈ માવો જો, એના માવો અહીંયા નો હાલે. તો હવે આપણો બ્લોગ એડિટ કરવાનો છે, તો બ્લોગ એડિટ કરશું. પણ પેલા થોડું કામ છે ને, તો ભાઈ પણ નીચે આવ્યું, નીચે જવાનું છે અને બ્લોગ ને હવે એન્ડ કરી દેવાનો છે. તો બસ આશા કરું છું તમને આજનો બ્લોગ ગમે છે. ગમે તો લાઈક કરી નાખો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો. મળી નેક્સ્ટ બ્લોગમાં. ચાલે જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જાઓ પાછા, હજી આવતા રવિવાર નવો બ્લોગ આવવાનો.